સોફ્ટ, મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય તેવી એકદમ નવી જ રીતે કલર વગર સુપર ટેસ્ટી ઝટપટ બની જાય તેવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
આ મીઠાઈ માત્ર તમે પાંચ મિનિટમાં બનાવી તૈયાર કરી શકો છો અને ઝટપટ તૈયાર કરી ઝટપટ ખવાય તેવી સુપર ટેસ્ટી, હેલ્ધી, ના દૂધ, ના માવો, ના મિલ્ક પાવડર, ના કોઈ ખર્ચો, માત્ર એક પાકેલી કેરીમાંથી એકદમ નવી જ ટેસ્ટી મીઠાઈ બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીંયા તમે જુઓ, મેં એક નંગ પાકેલી કેરી લીધી છે. આ કેસર કેરી છે. કેરીની આપણે છાલ કાઢી અને સરસ એવી ઓરેન્જ કલરની કેરી હોય ને એવી લેવાની, એટલે મીઠાઈ છે ને એને પરફેક્ટ કલર આવશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ જે કેરી છે ને એ બહુ ખાટી નથી હોતી, એટલા માટે મેં આ કેરી પસંદ કરી છે. હવે એની આ રીતે છાલ કાઢી લેશું. તો તમે કેરીમાંથી કઈ કઈ રેસીપી બનાવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને તમારે નવી રેસીપી જોઈએ ને તો મને એ પણ કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા તમે જુઓ, આ રીતે કેરીની છાલ કાઢી લીધી. હવે આ જે પાકેલી કેરી છે ને એના આપણે ટુકડા કરી લેશું. તો મેં અહીંયા આ રીતે એક વાટકો લઈ લીધો છે, એમાં આ રીતે પહેલાં આપણે કેરીનો બધો પલ્પ એને કાઢી લેશું. તો આ કેરી એકદમ નાની છે ને, તો હું હજી એક નાની કેરીનો યુઝ કરી અને એના આ રીતે ટુકડા કરી બે કેરીમાંથી તૈયાર કરીશું. જો મોટી હોય તો એક જ લેવાની. અને હવે એને મિક્સર જારમાં એડ કરીશું. થોડી સ્વીટનેસ માટે હું અહીંયા ચમચીથી ખાંડ એડ કરું છું. તો બે ચમચી ખાંડ એડ કરી છે અને એકદમ આપણે એને મિક્સર જારમાં પલ્પ તૈયાર કરી આ રીતે બનાવી લેવાનો. તો આ રીતનો કેરીનો રસ કયો કે પલ્પ કયો તૈયાર થઈ ગયો છે. પાણી એડ નથી કરવાનું. હવે આ મીઠાઈ બનાવવા માટે આપણે આ રીતે એક પેન લેશું અને એમાં ઘી એડ કરી દઈશું. તો એક ટેબલ સ્પૂન મેં ઘી એડ કર્યું છે અને એમાં એક વાટકી આ રીતની કપથી માપીએ ને તો એક કપ જેટલી આ રવો છે, મેં ઝીણો રવો લીધો છે અને એને આપણે આ રીતે એક ટેબલ સ્પૂન ઘીમાં શેકી લઈશું. તો આ મીઠાઈ છે ને એ ઓછા ઘીમાં પણ તૈયાર થઈ જાય છે અને તાજે તાજી ફ્રેશ મીઠાઈ ખાવાનું મન થાય ને તો આ મીઠાઈ એકદમ પરફેક્ટ છે. કેસર એડ કરવાની જરૂર નથી, કલર એડ કરવાની જરૂર નથી, દૂધ વગર, માવા વગર અને મિલ્ક પાવડર વગર પણ તૈયાર થઈ જાય છે. તો સસ્તામાં આ મીઠાઈ તૈયાર થઈ જાય છે. હવે એને આપણે આ રીતે થોડું ચલાવતા રહી અને રવાને શેકી લેશું. તો આપણે એનો કલર ચેન્જ નથી કરવાનો, પણ દરેક દાણા સરસ રીતે શેકાઈ જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો બેથી ત્રણ જ મિનિટમાં આ મીઠાઈ છે ને એ સરસ એવી બનીને તૈયાર થઈ જાય છે. જો કેરીના ટુકડા તૈયાર હોય ને તો તરત જ તમે એનો રસ કાઢી આ રીતે રવો શેકી અને મીઠાઈ તૈયાર. તમે ગરમ ગરમ સર્વ કરી શકો છો, ઠંડી ઠંડી પણ સર્વ કરી શકો છો. હવે અહીંયા તમે જુઓ, આ રવો શેકાતા બેથી ત્રણ મિનિટ થઈ અને એનો કલર હવે હલકો બદામી કલર ઉપર આવી ગયો છે. બહુ વધારે કલર ચેન્જ નથી થવા દેવાનું.
બસ રવો કાચો ના રહે ને, આ મીઠાઈ ખાતી વખતે તમને બિલકુલ કાચો ના લાગે ને, બસ એટલો જ શેકવાનો છે. અને તમે જુઓ, આ રીતે ઓછા ઘીમાં દરેક દાણા સરસ એવા છૂટા છૂટા થઈ ગયા છે. બસ હવે આપણે જે રસ એટલે કેરીનો પલ્પ તૈયાર કરીને રાખ્યો છે ને તે જ એડ કરી દઈશું. અને હવે આ પલ્પમાં જ બધો જ રવો સોફ્ટ થઈ જશે, મિક્સર છે એ થીક થઈ જશે, સેટ કરવા માટે પણ પરફેક્ટ થઈ જશે. તો અહીંયા એક્સ્ટ્રા કોઈ પણ પાણી કે દૂધ એડ કરવાની જરૂર નથી. મિક્સ કરતા જશું એટલે તરત જ આ મિક્સર છે ને એ થીક થવા લાગશે અને રવાના દરેક દાણા છે ને એ પણ સોફ્ટ થઈ જશે. તો આ મીઠાઈ છે ને એ મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય ને એવી સોફ્ટ પણ બનશે, ટેસ્ટી પણ બનશે અને એકદમ નવા ફ્લેવરની પણ બનશે. અને ઓછા ખર્ચામાં બજેટ ફ્રેન્ડલી જો કોઈ મીઠાઈ બનાવવી હોય ને આ સિઝનમાં તો આ બેસ્ટ મીઠાઈ છે. તમે જુઓ છે ને પરફેક્ટ કલર આવી ગયો ને. હવે આ મીઠાઈ સેટ કરવા માટે એકદમ પરફેક્ટ છે. આ રીતે એક પ્લેટ લઈ લેશું, એમાં થોડું ઘી લગાવી દઈશું અને પછી મીઠાઈના મિક્સરને એડ કરી અને તરત જ સેટ કરી દઈશું. તો આ મીઠાઈને તમે ગરમ ગરમ સર્વ કરો ને તો શીરાના રૂપમાં પણ સર્વ કરી શકાય છે. હું અહીંયા મીઠાઈના રૂપમાં સર્વ કરું છું એટલે થોડી સેટ કરી માત્ર પાંચ મિનિટ ઠંડી થવા દેશું અને પછી એને સર્વ કરીશું. તો ફ્રેશ, રિફ્રેશિંગ અને એકદમ નવી ઝટપટ બની જાય તેવી મીઠાઈ બનાવવી હોય ને તો આ મીઠાઈ એકદમ પરફેક્ટ છે. ઉપરથી હું અહીંયા રોઝ પેટલ ગુલાબની સૂકી પાંદડીઓથી ગાર્નિશ કરું છું અને પછી પાંચ મિનિટ ઠંડી કર્યા પછી આ મીઠાઈને આપણે સર્વ કરીશું. તો મનગમતા શેપમાં તમારે કટ કરી લેવાની. હું અહીંયા કાજુ કતરીના શેપમાં એટલે કે ડાયમંડ શેપમાં કટ કરું છું. તો એકદમ સોફ્ટ, કટ કરતાં જ તમને ખબર પડી જશે કેટલી સોફ્ટ આ મીઠાઈ બની છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી તૈયાર થઈ છે. તો આ રીતે ડાયમંડ શેપ આપી દઈશું. પછી આ મીઠાઈને ડિમોલ્ડ કરવી પણ આસાન છે. હું તમને બતાવી દઉં કેટલી સરસ સોફ્ટ અને ટેસ્ટી મીઠાઈ તૈયાર થઈ છે. તો તમે પણ આ મીઠાઈને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ ગરમીઓની સિઝનમાં પાકેલી કેરીમાંથી એકદમ નવી મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.